ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરી પર સ્વચ્છતા અભિયાનને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. એક તરફ શિક્ષણ સમિતિ દ્વારા શાળાઓમાં સ્વચ્છતા અભિયાનને લઈ પાઠ ભણાવવામાં આવે છે, પરંતુ બીજી તરફ શિક્ષણ સમિતિની કચેરી બહાર જ કચરાના ઢગલા લાંબા સમયથી જોવા મળી રહ્યા છે, જેને લઈને અગાઉ કોંગ્રેસ દ્વારા રજૂઆત પણ કરાઈ હતી, પરંતુ આમ છતાં કચરાનો નિકાલ નહીં થતા આજે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તાળાબંધીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાદમાં તાત્કાલિકના ધોરણે મહાનગરપાલિકા દ્વારા શિક્ષણ સમિતિની કચેરી બહાર કચરાના ઢગલા ઉઠાવી લેવામાં આવ્યા હતા. આ બાબતે શાસના અધિકારીએ પણ જણાવ્યું કે આ જવાબદારી મનપાના સોલિડ વેસ્ટ વિભાગની છે. તેમને અગાઉ પણ રજૂઆત કરી છે, પરંતુ સમયસર કચરો ઉપાડવામાં આવતો નથી. શિક્ષણ સમિતિની કચેરી પર આશ્ચર્યજનક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શિક્ષણ સમિતિની કચેરી બહાર લાંબા સમયથી જોવા મળતા કચરાના ઢગલાની સમસ્યાને ઉજાગર કરવાનો હતો. શિક્ષણ સમિતિની શાળાઓમાં સ્વચ્છતા અભિયાન ચલાવી રહી છે, પરંતુ તેમની જ કચેરી બહાર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, જેને લઈને શહેર કોંગ્રેસ દ્વારા આજે ઉગ્ર વિરોધ સાથે શાળાબંધીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકરો દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના મુખ્ય દરવાજાને તાળા લગાવીને વિરોધ પ્રદર્શન કરીને બહાર બેસી ગયા હતા. અગાઉ પણ શિક્ષણ સમિતિના કોંગ્રેસના સભ્ય દ્વારા સમસ્યાને લઈને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પરિણામ ન આવતા આજે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તાળાબંધીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પરંતુ આ સમસ્યાનું કાયમી નિરાકરણ કરવા માટે વધુ પગલાં લેવાની જરૂર છે. જોકે કોંગ્રેસ દ્વારા તાળાબંધી કરવામાં આવી અને અંદર ઓફિસ શરૂ હતી. બાદમાં અધિકારીને રજૂઆત કર્યા બાદ નગરપાલિકા શિક્ષણ સમિતિના શાસના અધિકારીને કોંગ્રેસે ચાવી પરત કરી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બહાર સ્વચ્છતા રાખવા માટે આહવાન કર્યું હતું. Ashwin Gohil, G A News, Bhavnagar.